ગુજરાતમાં કોઈ પણ ચૂંટણી યોજાય ત્યારે આયા રામ ગયા રામ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. ભરતી મેળો પણ થતો હોય છે. રાજકીય પાર્ટીમાં લોકો છે તે પ્રવેશ કરતા હોય છે. ત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટી માટે આ દિવસોમાં સારા સમાચાર કહેવાઈ રહ્યા છે, કેમ કે અલગ અલગ જગ્યા ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ત્યાંના લોકો છે તે આમ આદમી પાર્ટીનો ખેસ પણ ધારણ કરી રહ્યા છે. ત્યારે આજે બિલખા ગામ ખાતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના કાર્યાલયનો શુભારંભ હતો ને આ શુભારંભ દરમિયાન ગોપાલ ઇટાલિયાના હસ્તે બિલખા ગામના કેટલાક લોકોએ આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરીને તેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. ત્યારે થોડાક દિવસ પહેલાં જે રીતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સાથી હિતેશ વઘાસિયાએ મ્યાનમાંથી તલવાર ખેંચી હતી, તેમની સામે દાવેદારી નોંધાઈ હતી ને ત્યારબાદ એવું પણ કહેવાઈ રહ્યું છે કે સુરતના જે આમ આદમી પાર્ટીના એક મહામંત્રી છે રજનીભાઈ વાઘાણી, તેમણે પણ વિસાવદરથી અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. તેઓ આમ આદમી પાર્ટીના નેતા હતા, પરંતુ હવે ગોપાલ ઇટાલિયાના વધુ એક જે સાથી હતા તેમણે અંતિમ ઘડીએ જ્યારે પ્રચાર પ્રસાર છે તે અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે ને દરમિયાન દાવેદારી જે અગાઉ તેમણે ફોર્મ ભરી દીધું હતું ને તેઓ ચૂંટણીમાં ઝંપલાવાના છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. હાલ તો ત્રણેય પક્ષના ઉમેદવારો, આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય, તમામ ઉમેદવારો એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, જનતાના રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે.